રાંગ ફરતી બનાવી જ્યાં ભૂતળાએ વંડો, જો આખો વંડો છે ને. તો મિત્રો આપણે અત્યારે આવી ગયા છે. મેં તમને જે પહેલાં વિડીયોમાં કીધું હતું કે ભૂતોનું બનાવેલો એક વંડો છે કે જ્યાં ગામ પેક કરી દીધું હતું. આગળ હું તમને બતાવું છું કયો વંડો છે એ. પહેલાં દાડમ બાપાનું મંદિર આવશે, એના દર્શન કરીએ, પછી આપણે આગળ જઈએ. હલો તો મિત્રો આપણે આવી ગયા છે કે જ્યાં ભૂતળાએ વંડો બનાવ્યો હતો એ હું તમને બતાવું છું. જો આ પાછળ તમને દેખાય એ માતાજીનું સ્થાપન છે અને એ આખો વંડો છે ને ભૂતળાએ છ મહિનાની રાત કરી હતી અહીંયા, અને છ મહિના સુધી રાતને રાત રહી હતી, છ મહિના સુધી દિવસ ન થયો. પછી માતાજી છે ને ચામુંડામાં ચામુંડામાં સવારના વહેલા ત્રણ વાગે આવ્યા અને આવી અને માતાજીએ વલોણા ચાલુ કર્યા. વલોણા ચાલુ કરીને સાહ બનાવીને સાહના સાટા ઉડાડ્યા, પછી ભૂતળા અહીંથી ભાગી ગયા. જો કદાચ ને માતાજી ના આવે ને તો આખું ગામ પેક થઈ જાય. એ વંડો હું તમને બતાવું છું. તો આ માતાજીનું થાપન છે અને આ મોટા મોટા પથ્થર છે ને આખા એ ભૂતળાએ બનાવેલા છે. આ આખી ફરતી રાંગ છે ને એ બધી ભૂતળાએ બનાવેલી છે. અત્યારે તો આ વંડો પડી ગયો છે મિત્રો. જો આ બધી ફરતી રાંગ છે ને આ બધી, જો આ બધી ભૂતળાનો બનાવેલો છે આ વંડો. જો તમને દેખાય પથ્થર કેવડા છે મોટા. અને મિત્રો કોઈને એવું અત્યારે બધાને એમ લાગે કે આ ખોટું છે, પણ નહીં, આ એકસો ને દસ ટકા સાચું છે. આ ભૂતળાએ જ બનાવેલો વંડો હતો ત્યારનો, પણ અત્યારે પડી ગયો. જો બધા દેખાય તમને, જો દેખાય છે. આ સો ટકા સાચી વાત છે મિત્રો, ખોટું નથી. એટલે કોઈને એવું લાગે કે આ ખોટું છે તો એવા ભ્રમમાં ના રહેવું, કેમ કે આ એકસો ને દસ ટકા સાચી વાત છે, સાચી વાત છે અને સાચી જ વાત છે. જો આ વંડો અત્યારે છે ને પૂરેપૂરો, જો મોટા મોટા આવડા આવડા પથ્થર હતા અને છ મહિનાની રાત કરી હતી. છ મહિના સુધી દિવસ ને દિવસ રાતને રાત જ રહી હતી. છ મહિના સુધી રાતને રાત રહી હતી. જો આ આખો વંડો છે ને મોટી મોટી રાંગ હતી, અત્યારે તો પડી ગયો મિત્રો. જો આ બધી હો. અને એકસો ને દસ ટકા સાચી વસ્તુ છે, આ ખોટી નથી. આ મામાદેવનું મંદિર જો તમે જોઈ લો, આ મામાદેવનું મંદિર છે.